હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર મિત્રો.
જય શ્રી રામ.
હા, બધે બધાને સવાર સવારના
ગુડ મોર્નિંગ.
તો મિત્રો ઘણા સમય પછી આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યા છે પાછા.
હા હા.
તો ખાસ કરીને બધા કોમેન્ટ, લાઈક અને શેર કરી દેજો.
સબસ્ક્રાઇબ.
તો હવે મિત્રો આપણે છે ને વેકેશન પૂરું થવા આવ્યું ને ત્યારે બધે ફરવા નીકળ્યા છે. તો હવે બધાએ ખાસ આગળ બ્લોગ જોજો ને આજે અમે કઈ બાજુ જાય છે એ બધાય જોજો. જો બધા તૈયાર થઈ ગયા ને એ તમને બતાવું.
પેલા થેલા દેખાડજો.
જો આપણે માનસીબેન મસ્ત તૈયાર થઈ ગયા.
જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, સનાતન ધર્મની જય. તો અમે બધા મસ્ત મજાના વેકેશનમાં જવા માટે તૈયાર થઈ ગયા છે. જો કે હવે વેકેશન ખુલવાની જાજી વાર નથી, પણ આમાં રહી રહીને જવાનો ટાઈમ થઈ ગયો, મળી ગયો અને હવે ખૂબ એન્જોય કરવાના છે. અને વિવેકભાઈને પણ હરખ માતો નથી.
યા વિવેકભાઈ અમારે તૈયાર થઈ ગયા છે.
હા
અહીંયા બા તૈયાર થઈ ગયા છે. બા તો દેખાતા નથી, થાંભલી આડી આવી ગઈ થેલો. એટલે આવી રીતના છે.
હા.
હમણાં જો બસ આવી જાય ને એટલે આપણે બેસી જઈશું બસમાં.
હા, એટલે અમારી વેકેશનની પહેલી સફર છે ભોગાતથી khambhaliya. પછી ત્યાંથી અમે તમને આગળ આગળ બધું બતાવશું, જ્યાં જ્યાં જાશું, જે એક્ટિવિટી કરશું. તો ખાસ મસ્ત વ્લોગ આવવાના છે ને ખાસ મિત્રો બધા સપોર્ટ કરજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, આગળ મસ્ત video જોજો. બરોબર, બધા કહી દો. હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ. હાલો મિત્રો, જો હવે આપણી બસ આવી ગઈ છે અને બધા હળિયા પટ્ટીને થેલા લેવા માટે જો એકદમ આતુર છે. અને જો બા આપણી સામે બસ આવે છે,
આપણા ભાગમાં આ થેલો આવ્યો.
આવ્યો જ ને.
હો
હવે બધા જો બસમાં ચડી જવાના છે અને આપણે પણ બસમાં ચડી જવાના છે. હવે જો આ બધા ચડે ને એની આપણે વાટ જોઈએ.
બાને જવા
બાને ચડાવજો પેલા, હરખો ટેકો દેજો. હાલો, આ બધા બસમાં ચડી જાય છે, હું વળી ક્યાંક રહી ના જાઉં. હાલો, ઘાયે ઘાય ચડી જાય.
જો આપણે છે ને ફાઇનલી પહોંચી ગયા ખંભાળીએ અને બેનના ઘરે પહોંચી ગયા.
હમ. ફઈના ઘરે.
હા, અને માનસીબેનને મોજ આવી ગઈ છે.
હા, રમવાની મજા જ આવી જાય ને. વેકેશન કરવા આપણે ફઈના ઘરે આવ્યા હોય.
તો તમે ક્યાંથી વાતો કરો છો માનસીબેન?
બારીએથી બારીએથી વાતો કરું.
જો આ માનસીબેન છે ને બહાર હજી વાતો કરે છે. તો આમ આ માનસીબેન આવો બધા એને જો બેઠા ને બધું બતાવી દો.
ટુક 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 ટુક.
માનસીબેન છે ને જો અહીંયા મસ્તી કરે છે.
હા, તો બધા.
જો મસ્ત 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 માનસીબેન હવે જો ભાઈ ને બેઠા છે, બધું બતાવે. ચાલો માનસીબેન,
હા, જો આ ભાઈ અને બા બેઠા છે. બે બા દાદી દીકરાએ મેચિંગ મેચિંગ કર્યું કપડા. હા, અહીંયા આપણે બીજા બા બેઠા છે.
બાજુ બા બેઠા છે.
હા, મહાદેવ હર ભોલુભાઈના બા. આપણા પપ્પા બેઠા છે. અને હવે આપણે મગુફાઈને દેખાડીએ.
શું કરો છો બધા? જો આ મમ્મી ને મગુભાઈ પૂરી ઉતારે.
ચાલો બધા પૂરી ખાવા.
ઈ જ ને.
પૂરી બનાવીએ છીએ જો, ગરમા ગરમ પૂરી, રસ ને પૂરી ને મસ્ત મજાની રસોઈ બનાવી લીધી છે જો આપણે મગુ દીદીએ.
સીઝન નું ફ્રૂટ.
હા હા, સીઝનની રસોઈ.
જો
હા, ગરમ ગરમ રસ પૂરી, ઠંડો ઠંડો રસ ને ગરમ ગરમ પૂરી.
હા હા
ઈ કેમ એટલે ઠંડુ ને ગરમ મિક્સમાં.
હા, તો મિક્સ જ હોય ને મસ્ત મજા. જો ઘણી બધી રસોઈ બનાવીને રાખી પણ દીધી છે.
જો અહીંયા રાખી દીધી છે, પણ અમને ભૂખ લાગી, તમે જમવા કઈ દો, પૂરી ઉતારો.
હા, હમણાં ફુવા આવે ને એટલે જમવા દઈ દે ને પછી આપણે બપોર પછી મસ્ત મજાનું છે ને એક લોકેશન ઉપર જવાના છે અને મસ્ત મજાની તમને એક આઈટમ, મકાન ને મસ્ત મજાનું શું કે સપનું હોય ને માણસનું, એવું એક સપનું સાકાર થતું હોય ને એ તમને હું વિડીયોમાં બતાવીશ.
હા, અને બીજી એક જગ્યાએ જવાનું છે, એની અમે રીલ શૂટ કરશું.
હા, તો તમે વિડીયોમાં બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો અને ગરમા ગરમ પૂરી ખાવી હોય તો આવી જાઓ.
જો આ પૂરી અવડી કવડી પૂરી. હે પૂરી તમે તમારે જવડી કરી મગુભાઈ?
કવડી કવડી પૂરી કે મોટી મોટી કરું?
હે તમારે જવડી જ પૂરી કરી.
ભટોરે ભટોરે મોટા ભટોરે
ભટોરે ના કહેવાય, ભટુરે કહેવાય.
ભટોરે ભટોરે બનાવ્યા હતા હમણાં વચ્ચે મેં.
ઓકે ઓકે.
તો મિત્રો છે ને આપણે હવે ખંભાળિયાથી નીકળી ગયા છીએ ભાણવડ જવા માટે. અને માનસીબેન તૈયાર છો ને ભાણવડ જવા માટે?
હા, આપણે ખૂબ મસ્ત તૈયાર થઈ ગયા ભાણવડ જવા માટે. બસે આવી ગઈ છે આપણી, આવી રહી બસ. બતાડો પપ્પા.
આમાં જવાનું છે?
હા,
વાહ, આપણે આમાં જવાનું છે ભાણવડ.
મમ્મી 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 નહીં તો બેસી ગયા, આપણે જ છે બાન બધા બેસી ગયા.
અને બધા બસમાં બેસી ગયા ટિકિટ લઈને.
હા
હું ને માનસી બાકી છે.
હા
ચાલો આપણે બેસી જઈએ. ચાલો માનસીબેન, કે આપણે આમાં જવાનું.
હા, ચલો ચલો. જો આપણી બસ.
ઓહો માનસીબેન, જગ્યા તો મળશે ને?
હા, ખાલી જ છે બસ આપણી.
અમે તમારે પેલા છે ને જગ્યા રોકી અને બેસી ગયા છે. જો તમારી જગ્યા રાખી છે, અહીંયા છે,
એમ
હા.
અહીંયા છે, એમાં પાછળ બા બેઠા છે.
આપણી
હા, એવી રીતે જો બધા બેસી ગયા છે.
અહીંયા બે બેસી, અહીંયા ભાઈ બેસી.
અને બધા જો કોઈ મિત્રોને અમારી હારે આવવું હોય તો આવી જાજો.
હા
જો ભાવેશ બેસી ગયા. અમે મસ્ત મજાનું છે ને વેકેશન કરવા જઈએ છીએ, ખૂબ એન્જોય કરવાના છે. તમારે કોઈને અમારે હારે આવવું હોય તો આવી જાજો ભાણવડ.
ઓકે.
હાલો મિત્રો, તો જો અમે તમને કહેતા હતા ને કે અમે જઈએ છીએ જે ભાણવડ, તો જો અમે ભાણવડ આવી ગયા છે, પહોંચી ગયા છે મારા મામાજીને ઘરે. તો આ છે મામીજી. જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. મજામાં.
મજામાં ને? તો જો અહીંયા બાએ બેઠા છે, બે નણંદ ભોજાઈ થાય છે, આપણા બા નણંદ છે અને આ ભાભી છે. અને જો અહીંયા કંઈક આવી રીતે બધા બેસી ગયા છે. હું બેસી ગયા હોય
હેલો, ફોલો કરજો બધાય.
સબસ્ક્રાઇબ હોય.
આમાં સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ. હા
નકર સાઈ કરી લેજો.
હા, તો જાય જો ફળકશે ને હાસ્ય દરબારની જેમ બેસી ગયા છે ભાવેશ.
આપણે રાજા સાહેબ.
તમે આજ મામાના ઘરે આવ્યા કા?
હા,
મામાના ઘરે તો તમે વેકેશન કરવા આવ્યા કે છોકરાને તેડી આવ્યા?
છોકરા લઈ.
હું કાકા ઘરે આવ્યા, કાકા ઘરે આવ્યા.
તમે ક્યાં કાકો કંસ?
આર્યા
યસ,
કાકા કાકા છે ને મામા.
કાકા કંસ ના, મામા કંસ છે.
આપણે ક ભરી જાય ને એટલે આપણે તો ક ભરવો જોઈએ.
આજનો બ્લોગ ગોટાથી ભર્યો.
ગોટા એ સાચી વાત છે. એમ તો ક્યાંક લાગતા રાખતા મામાય થાવ છો એટલે મામા કંસ તો હવે ભરી ગયું, ભરી ગયું મામા કંસ.
કઈ સમજાણું કે
હા, બે બાજુ લાગુ.
બે બાજુ લાગે. જો આ છે ને મામીજી છે ને એ મારા માસી પણ થાય છે, મારા મમ્મીના હગા ફઈના દીકરી બેન, તો ઈ એંગલે ભાઈ થયા એટલે માનસીના મામા.
તો માતાજી સુખી રાખે અને બધા ઢગલા મોઢે સબસ્ક્રાઇબ કરજો.
ઢગલા મોઢા એટલે એક એક વ્યક્તિ એક એક વાર જ કરજો એમ કયો.
બધી ચેનલમાંથી સબસ્ક્રાઇબ કરજો.
હા, તો એ હાચા. નવ્યા બેન કઈ બોલશે? હે,
એ તો
ના,
શું બોલશો?
મોટી ઇન્ફ્લુએન્સર છે.
હું તમારે વેકેશન ખુલવાના કેટલા દિન વાર છે
કાંઈ નહીં.
પાંચ દસ દિવસ.
હમણાં જ નવ છ પાંચ દસ દિવસ.
એમને? તો
પરીક્ષા કેવી ગઈ છે?
પરીક્ષા કેવી ગઈ?
પરીક્ષા મારી સારી, પરીક્ષા બહુ સારી.
એમને બહુ સારી ગઈ ને?
નંબર આવ્યો?
કેટલામાં તું ધોરણ?
રેન્ક આવ્યો? કેટલા રેન્ક આવ્યો?
ચોથો.
મારે વાહ, તો કોંગ્રેચ્યુલેશન.
પાર્ટી લાવો, પાર્ટી લાવો, પાર્ટી.
તો જો અમે આવી ગયા છે અને અહીં મારા દેરાણીને અમે ફૂલ એટલે ફૂલ કામકાજની ભીડમાં નાખી દીધી છે. અને જો રસોઈ પાણી બનાવવાની ભીડમાં બેસી ગઈ છે. જો એમને કઈ રસોઈ બનાવવાની ભીડમાં નાખી દીધી ને તમને અમે એમને.
ના રે, જરાય નહીં.
તો જો આમાં ઘણી બધી રસોઈ બનાવી લીધી છે. આપણે જો અહીં તૈયારમાંથી પૂઈ ગયા એવું લાગે છે મને ત્યાં. અને હવે અમે છે ને બીજી જગ્યાએ પણ જવાના છે અને ખૂબ એટલે ખૂબ અમે એન્જોય કરવાના છે. ખૂબ મજા આવશે બ્લોગ જોવાની. અને જો જાંબુડા આવી ગયા છે ફ્રેશ ફ્રેશ તાજા તાજા, એ આપણે ખાવાના છે. માનસીબેન ખાવા મને કેવા લાગ્યા બેન?
મીઠા મીઠા અવડા અવડા જાંબુ હોય.
એમને?
આપણા ગામમાં અવડા અવડા ચડે.
હા, એ સાચી વાત છે. તો હા, હે
મામાનું ઘર છે ને એટલે મોટા મોટા છે. મામાનું ઘર છે ને એટલે મોટા મોટા જાંબુ છે.
હા, એ સાચી. ડબલ મામા જો ઓમ એક, હા, માનસી નહીં મામા થાય.
ડબલ મામા. એન પપ્પા નહીં મામા ને માનસી નહીં મામા.
હા, એ તો ડબલ ડબલ. મજા આવે જ ને માનસી?
મને બહુ મજા આવે, બહુ.
તો હાલો, તો હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો બધાય મિત્રો આવજો, જય શ્રી કૃષ્ણ, Mahadev Har ને હું Good night.
Good night, good night.
અને કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, બહુ મસ્ત આવશે.
હવે
અમે આગળ એક જગ્યાએ જાય છે ને ખૂબ એન્જોય કરશું, ખૂબ મજા કરશું. તો તમે કન્ટિન્યુ રહેજો આવતીકાલના બ્લોગમાં. તો આજનો બ્લોગ અહીંયા
પૂરો થાય છે અને હવે આપણે પાંચ છ દી બહારના જ બ્લોગ જોવા મળશે, ઘરના જોવા નહીં મળે.
મને ખબર છે, ઓછી થઈ ગઈ.
આવજો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, Mahadev Har.
Bye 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 bye.